નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી ઇંગ્લિશ માધ્યમિક શાળા આવેલી છે, જેમાં આજે સાયન્સ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા my pride my હેરિટેજની થીમ પર વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી અને તેનું પ્રદર્શન આ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવ્યું હતું. તમામ શિક્ષકો અને ટ્રસ્ટીગણ, આમંત્રિત નિરીક્ષકો, વાલીઓ સૌએ ભેગા મળીને આ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓને નિહાળી વિદ્યાર્થીઓની કામગીરીને પણ બિરદાવી હતી. વડોદરા જિલ્લામાં સાવલીમાં આવેલા ભીમનાથ મહાદેવ મંદિરના સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શાળા આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન અને વિદ્યાર્થીઓના વાલીઓના સહકારથી પોતે તૈયાર કરેલી my pride my heritage, મારું ગૌરવ મારી ધરોહરની થીમ પર 76થી વધુ વિવિધ કૃતિઓ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. શાળા સંચાલકો, ટ્રસ્ટી મંડળના પ્રમુખ, ટ્રસ્ટીઓ, શિક્ષકો પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રદર્શનમાં રજૂ કરાયેલી કૃતિઓનું નિરીક્ષણ કરી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને તેમની કામગીરીને બિરદાવી હતી. વિદ્યાર્થીઓના વાલીઓએ પણ વિવિધ કૃતિઓ નિહાળીને મંત્રમુગ્ધ થયા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાન આચાર્ય તેમજ ડોક્ટર જીગર ઇનામદાર, ભાજપા યુવા મોરચાના પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ, રંજીતભાઈ વણઝારા, મહિલા મોરચાના પ્રમુખ શિલ્પાબેન, ટ્રસ્ટી રમણભાઈ પટેલ, ઉમંગભાઈ શાહ, આચાર્ય પંકજભાઈ ત્રિવેદી, શિક્ષણગણ અને શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
છે પ્રોજેક્ટનો નેમ.
नेहा मैम, जब सर है तो मैं पहले स्पीच बोलूं, फिर ये चालू करूं?
હોલમાં પછી આપણે લઈ જવાનું અઘરું પડે છે અમને.
પૂજ્ય સ્વામીજીની પુણ્યભૂમિ સાવલી અને સાવલી ભીમનાથ મહાદેવના પટાંગણમાં જે વર્ષોથી સ્વામીજીની કૃપાથી, એમના આશીર્વાદથી જે જ્ઞાનની ગંગોત્રી વહી રહી છે, એવા આ ગંગોત્રી વિદ્યાલયમાં આજે સાયન્સ એક્સપોના ઉદ્ઘાટન સંદર્ભે અને વિદ્યાર્થીઓએ એમની જે પ્રસ્તુતિઓ તૈયાર કરી છે એને જોવા, સમજવા અને માણવા માટે આજે અહીં આવવાનું થયું. હું સમગ્ર ટ્રસ્ટીગણ, આદરણીય રમણ કાકા, આદરણીય મિલન કાકા, બંને આચાર્યશ્રીઓ, આદરણીય પંકજભાઈ અને હિતેશભાઈ, સૌનો હૃદયપૂર્વક આભારી છું અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસાને સાચા સ્વરૂપે જ્ઞાનની ગંગોત્રી તરીકે વહેવામાં ગંગોત્રી વિદ્યાલય જે રીતે નિમિત્ત બન્યું છે, હૃદયપૂર્વક ગંગોત્રી વિદ્યાલય પરિવારને અભિનંદન પાઠવું છું. આ જ રીતે સમાજ માટે જ્ઞાનની આ ગંગોત્રી નિરંતર વહેતી રહેશે એવી અપેક્ષા વ્યક્ત કરું.
આપનું નામ સર?
જીગર.